હાલ દેશભરમાં ગણેશોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. શું આપ સબ જાણો છો કે ગણપતિ બાપાને Modak અને laddoo શા માટે પસંદ છે? ગણેશજીને લાડવા કેમ પસંદ છે? ભગવાન ગણેશને લાડવાનો ભોગ શા માટે ધરાવવામાં આવે છે? હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે ભગવાનને ભોગ લગાવવા વગર પૂજા અધૂરી માનવામાં આવે છે. જે પ્રકારે આપણને અલગ અલગ ખાવાની વસ્તુ પસંદ છે, એવી જ રીતે દેવી દેવતાઓને પણ તેમનું મનપસંદ ભોજન અલગ અલગ ખાવાનું ખૂબ જ પસંદ છે. ભગવાન ગણેશજી પણ આમાંના જ એક દેવતા છે જેમને લાડવા ખૂબ જ પ્રિય છે. ભગવાન ગણેશજીને મોતીચૂરના લાડુ ખૂબ જ પસંદ છે. પરંતુ શું આપ જાણો છો તેમને લાડવા પ્રિય કેમ છે અને સાથે સાથે એની પાછળની પૌરાણિક કથા શું છે? જો આપ ન જાણતા હોય તો આજની આ રોચક કથા સાંભળો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ભગવાન ગણેશજીને લાડવા શા માટે પ્રિય છે એની કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હજારો વર્ષ જૂનો શબ્દ છે લાડવા. લાડવાનો મતલબ છે બોલ. આ સંસ્કૃત શબ્દ લડ્ડુકાથી બન્યો છે. પહેલીવાર લાડવા કોણે બનાવ્યા તે કોઈ જાણતું નથી, પરંતુ આનો સંબંધ આશરે પિસ્તાલીસો વર્ષ જૂનો છે. હડપ્પાની સંસ્કૃતિ પર અધ્યયન દરમિયાન રાજસ્થાનમાં જ્યારે ખોદકામ કરવામાં આવ્યું ત્યારે તેના અવશેષ મળ્યા હતા, જે ઘઉં, જુવાર અને વટાણાની કળીઓમાં નાખીને મલ્ટીગ્રેન લાડવા બનાવવાના સબૂત મળ્યા હતા. એકવાર માતા પાર્વતીએ પણ ભગવાન ગણેશજીની સામે લાડવાનું વર્ણન કર્યું હતું, જેને સાંભળીને ભગવાન ગણેશજીને તેને ખાવાની ઈચ્છા પ્રગટ થઈ હતી. ભગવાન ગણેશજીએ જ્યારે લાડવો ખાધો ત્યારે તેઓ ખુશીથી નાચી ઉઠ્યા. મીઠા મીઠા લાડવા જ્યારે તે આસાનીથી મોંમાં જતા રહ્યા અને લાડવાનું ગળ્યાપણું તેમને પેટ અને મનને ભરી દીધું. જ્યારે માતા પાર્વતી દ્વારા તેમને Modak મળ્યો ત્યારે ભગવાન ગણેશજી ખૂબ જ ખુશ થઈ ગયા અને માનવામાં આવે છે કે ત્યારથી જ ભગવાન ગણેશજીને લાડવા ખૂબ જ પ્રિય છે. પુરાણો અનુસાર ગણેશજીને એકવાર અત્રિ ઋષિને ત્યાં ભોજન કરવા માટે ગયા હતા.
અત્રિ ઋષિના પત્ની અનસુયાએ ગણેશજીને વારંવાર ભોજન પીરસ્યું છતાં પણ તેમનું પેટ ન ભરાયું. અંતમાં માતા અનસુયાએ તેમને ગળ્યું પીરસવાની ઈચ્છા થઈ અને જેને ખાઈને ભગવાન ગણેશજીએ આખરે તેમનું પેટ ભરાયું હોય તેવો અહેસાસ થયો અને એ હતો લાડવા. એ લાડવા બાપાને એટલા બધા પસંદ આવ્યા કે તેના ખાવાથી તેઓ ખુશ થઈ ગયા અને તેમને જમવાનો સંતોષ થયો. લાડવા ફક્ત ગણેશજીને જ નહીં પરંતુ હનુમાનજીને પણ ખૂબ જ પસંદ છે. તેમને પણ દર મંગળવાર અને શનિવારે બુંદી અથવા બેસનના લાડવાનો ભોગ ધરાવવામાં આવે છે. ફક્ત ગણેશોત્સવમાં જ નહીં પરંતુ લગ્ન પ્રસંગ હોય કે મુંડન હોય કે ગૃહ પ્રવેશ હોય કે તેરમાની વિધિ હોય, દરેક અવસર પર લાડવાની એટલી જ અહેમિયત હોય છે. આયુર્વેદમાં પણ કેટલાક ઇતિહાસકારોએ લાડવાનો આવિષ્કાર લગભગ પચીસો વર્ષ પહેલાં કર્યો હોય તેવું માનવામાં આવે છે. દર્દીઓને જડીબુટ્ટીઓ ખવડાવવા માટે તેને લાડવાની અંદર મૂકીને આપતા હતા. ભગવાન શ્રીકૃષ્ણને પણ બાલરૂપમાં લડ્ડુ ગોપાલ કહેવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર વ્રજભૂમિમાં પણ તેમના રઘુનંદન નામના એક ભક્ત હતા, જેને ભગવાને બાળક બનીને દર્શન આપ્યા હતા. તે વખતે તેમના હાથમાં લાડવો હતો એટલે તેમને લડ્ડુ ગોપાલનું નામ પણ આપવામાં આવ્યું હતું. હવે પ્રશ્ન એ થાય કે હિન્દુ ધર્મમાં લાડવાને શુભ કેમ માનવામાં આવે છે, તેના પાછળનું શું કારણ છે? કારણ કે લાડવા ચણાના લોટમાંથી બને છે, બેસનમાંથી બને છે. બેસન એટલે ચણાની દાળનો પ્રયોગ દરેક સારા પ્રસંગ પર થાય છે અને લાડવાનો મહિમા રામચરિત માનસમાં પણ મળે છે. માનવામાં આવે છે કે જ્યારે ભગવાન રામનો જન્મ થયો ત્યારે આખી અયોધ્યા નગરીમાં લાડવા વહેંચવામાં આવ્યા હતા. પહેલાંના જમાનામાં યુદ્ધ દરમિયાન યોદ્ધાઓ પોતાની પાસે લાડવા રાખતા હતા. જેને લાંબી મુસાફરી કરવી પડે તેઓ પણ પોતાની સાથે લાડવા રાખતા હતા, કારણ કે લાડવા જલ્દી ખરાબ ન થતા હતા.
Modak અને લાડવામાં ફરક શું છે? બંનેને એકબીજાના પર્યાય કેમ કહેવામાં આવે છે? પરંતુ બંનેની બનવાની પદ્ધતિ અલગ અલગ છે. Modak ગોળ અને નારિયેળમાંથી બને છે અને તેમનો બહારનો ભાગ ઘઉં અથવા ચોખામાંથી બને છે અથવા મેદામાંથી બને છે. આ મોદકને મોમોઝની જેમ સ્ટીમ કરવામાં આવે છે. Modak મતલબ ખુશી. મોદકનો આકાર પૈસાની થેલી જેવો હોય છે. માનવામાં આવે છે કે ગૌતમ બુદ્ધને પણ Modak ખૂબ જ પ્રિય હતા. આથી બુદ્ધ પૂર્ણિમાના દિવસે બુદ્ધ ભગવાનને મોદકનો ભોગ લગાવવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ લાડવાના વિશે ખૂબ જ વર્ણન કરવામાં આવેલું છે અને તે અનુસાર લાડવાનો સંબંધ બુધ ગ્રહ સાથે જોડાયેલો છે. લાડવો અને તેના ગોળ ગોળ દાણાનો આકાર બુધ સાથે જોડાયેલો છે. એવામાં લાડવાનું સેવનથી કુંડળીમાં જેની બુધની સ્થિતિ મજબૂત થાય છે અને લાડવાનો સ્વાદ પણ મીઠો હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં મીઠી વસ્તુનું સંબંધ સૂર્ય અને મંગળ સાથે પણ છે. સાથે જ લાડવાની સુગંધને ચંદ્રમા સાથે જોડવામાં આવ્યો છે અને કહેવામાં આવે છે કે બુંદીના લાડવા સૌથી ઉત્તમ માનવામાં આવે છે. આમ ગણપતિને પ્રિય એવા લાડવા દવા, મીઠાઈ અથવા સુપર ફૂડ તરીકે પણ ઓળખવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી અવનવી અને નવી નવી વાતો સાથે. ગણપતિ બાપ્પા મોર્યા.